સાબરકાંઠાના તલોદ તાલુકાના નવા ધાધવાસણા પ્રાથમિક શાળાના શિક્ષિકાનો વિદાય સમારંભ યોજાયો. એવું તો શું થયું કે બાળકો સહિત વાલીઓના આંખ ઉભરાઈ આવી? વિદાયની વેળા હંમેશા વસમી હોય છે. છેલ્લા 25 વર્ષથી ધાધવાસણા સ્કૂલમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હતા અંજનાબેન ગોવિંદભાઈ પટેલની માદરે વતન ગડકણ ખાતે બદલી થઈ છે, ત્યારે આ બદલીના અનુસંધાને યોજાયેલ વિદાય સમારંભમાં શાળામાં કરેલી પ્રશંસનીય કામગીરીને બિરદાવી મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. શાળા કેમ્પસમાં, ગામમાં તેમજ સંસ્મરણો અને બાળકોના ભવિષ્ય માટે તેમને કંડારેલી સિંચનની યાદોને મૂકીને જતા બેનના વિદાય ટાણે ભાવુક અને કરુણતાના દ્રશ્યો વચ્ચે એક શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના આત્મીયતાના પણ દર્શન આબેહૂબ જોવા મળ્યા હતા. કહેવાય છે કે વિદાયની વેળા હંમેશા વસમી હોય છે, એટલે જ વિદ્યાર્થીઓ, ગ્રામજનો વચ્ચેથી વિદાય લેતા શિક્ષિકા અંજનાબેન પટેલને ભેટીને વિદ્યાર્થીઓ, તેમની માતાઓ, યુવાનો, વડીલો પણ ચોધાર આંસુએ રડી પડ્યા હતા. Story report by Dilip Parmar, Talod.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, 9909951092.